ભારત દેશના ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા માન્ય રાહુલ ગાંધી દ્વારા પ્રેસ કોન્ફરન્સ અને જનતાને સાથે રાખીને પુરાવા સાથે જ્યારે મત ચોરી કરેલી સરકાર બેઠી છે એના વિરોધની અંદર સમગ્ર ભારત દેશની અંદર એક આંધી ઉઠી છે. આજે ગુજરાતની અંદર અને સમગ્ર ભારત દેશની અંદર વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સમગ્ર કોંગ્રેસ પરિવાર અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજના દિવસે પ્રતિક ધરણા અને રેલીનું આયોજન કરેલ છે. જ્યારે રાજકોટ શહેરની અંદર સમગ્ર અમારા કોંગ્રેસ પરિવારના આગેવાનો સાથે આજે રાજકોટ ખાતે 3 કલાક ધરણાનો પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસ પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. ખાસ કરીને તમે જોવા જાવ તો લોકશાહી બંધારણ છે, એ બંધારણ ખતરામાં છે. રાહુલ ગાંધી વર્ષોથી કહે છે બંધારણનો નાશ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એગ્રેસિવ થઈ છે. ચોરી કરી અને વોટ ચોરી કરીને સરકાર આજે બેઠી છે. તો તમે સમજી શકો છો કે એ નિવેદન માત્ર ને માત્ર એ જે ઇલેક્શન કમિશનર તરીકેનું નિવેદન નથી, પણ ભારતીય જનતા પાર્ટીની ચોર લોકોની સરકાર જે બેઠેલી છે એ લોકોએ જે નિવેદન આપ્યું છે એ પોપટની ગોણે જે ઈસીના ચેરમેન છે એ બોલી રહ્યા છે. ખાસ તો બહેનોની વાત કરવા જઈએ તો આપણે સમગ્ર છેલ્લા 10 વર્ષની ગુજરાતની ખાલી વાત કરીએ અને ભારત દેશની વાત કરીએ કે બહેનો ઉપર કેટલા અત્યાચાર થયા છે. જો તમને આટલું જ બધું બહેનો દીકરીઓનું પેટમાં બળતું હોય તો તમારા નરાધમો જે છે બરોબર એની ઉપર જે એલિગેશન લાગ્યા છે તો એની ઉપર પેલા એક્શન લ્યો. એટલે માત્ર વિડીયોગ્રાફી નથી દેવી એનું કારણ એ છે કે એની ચોરી પકડાઈ ગઈ છે અને રાહુલ ગાંધીએ ખુલ્લી પાડી છે, કોઈ ચેલેન્જ પણ નથી કરી શકતું. ત્યારે જો એ વિડીયોગ્રાફી દે તો એક વ્યક્તિ છે 30 વાર, 50 વાર, 10 વાર, 5 વાર અને એક નાના એવા રેસિડેન્ટની અંદર 100-100 લોકોના રેસિડેન્ટ એડ્રેસ હોય, એક વિધાનસભામાં રાજકોટમાં હોય તો બીજી વિધાનસભા દ્વારકાની હોય એમાં પણ નામ હોય, તો આ રીતની ચોરી રાહુલ ગાંધીએ પુરાવા સાથે આપી છે. તો વિડીયો આપે તો દૂધનું દૂધ અને પાણી થઈ જાય. એટલા માટે વિડીયો છુપાવવાની જે નીતિ છે એ જ સૂચવે છે કે આ લોકોએ ચોરી કરી અને સરકાર બચાવી.
નંબર અને ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યા છે.
સમગ્ર આખા ભારતની અંદર ઓછામાં ઓછા 60 લાખથી વધારે મિસકોલ કરવામાં આવ્યા છે. હજી લોકો કરી રહ્યા છે. પ્રજાને જાગૃત કરવા માટે જે વિરોધ પક્ષ છે એ સબળ રીતે લોકોને આ વાત પહોંચે, તમારો મત છે એ સવારે ગયા હોય ને તમારો મત જે પડી ગયો છે આને સ્ટોપ, વોટ ચોરી સ્ટોપ આ સૂત્ર આપ્યું છે કે વોટ ચોરી સ્ટોપ એ સૂત્ર સાથે મિસકોલ મારી અને આવનારા દિવસોમાં હજી આના ઉપર એગ્રેસિવ કાર્યક્રમ કોંગ્રેસ પરિવાર દ્વારા આપવામાં આવશે.
કઈ પ્રકારે એગ્રેસિવ કાર્યક્રમ જે છે તે?
ખાસ કરીને આના પછી હજી રેલીઓ નીકળશે સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર. બિહારમાં આપ જોઈ રહ્યા છો કે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ ઇન્ડિયા ગઠબંધન કરી રહ્યા છે. એવી રીતે રાજકોટની અંદર, જામનગર, સમગ્ર ગુજરાતમાં કે લોકોને જાગૃત કરવા માટે કે તમારા મત છે એ ચોરી થઈ જાય છે. રાજકોટનું જ હું આપને ઉદાહરણ આપું કે રાજકોટમાં 10 લાખ વોટર્સ નોંધાયેલા હોય પણ ચોપડા ઉપર જોવા જાવ તો 12 લાખ, 14 લાખ વોટર્સ નોંધાયેલા છે. એ પણ અમને જે કામગીરી આપી છે આવનારા દિવસોમાં કોંગ્રેસ કરવાની છે.
કે રાજકોટમાં પણ આવા કેટલા બધા એક એક વિધાનસભામાં કેટલા આવા ખોટા મતદારો છે ને કાઢવા માટેનું કામ પણ કોંગ્રેસ કરશે. લોકોની ઘરે જઈ જઈને આ વાત છે કે તમારો મત ચોરી થાય છે, વાત સમજાવવાનો પ્રયત્ન ડેલી ડેલી લગી કોંગ્રેસ જઈ અને આવનારા દિવસોમાં કરવાની છે.
150 જણાની ટીમ સાથે કામ કરીને સાબિત કર્યું છે. એટલે ઇલેક્શન કમિશને આનો જવાબ પણ દેવો પડશે કે તમે કેમ લોકોની વોટની ચોરી કરો છો? વોટ દેવો એ દરેક સામાન્ય નાગરિકનો અધિકાર છે. તમે અધિકાર એના પાસેથી છીનવી રહ્યા છો અને ભાજપને મદદ કરી રહ્યા છો. આના માટે તમારે જવાબ દેવો પડશે, કારણ કે હવે રાહુલ ગાંધી જ્યારે આજ મોરચો સંભાળી રહ્યા છે ત્યારે ઇલેક્શન કમિશન પણ એટલી જવાબદાર છે ભાજપની જીતમાં, કારણ કે કોંગ્રેસે ખૂબ મહેનત કરી છે, લોકો સુધી બહુ પહોંચી છે, પણ એના ક્યાંક ને ક્યાંક પરિણામો નથી આવ્યા. પણ હવે એવું નહીં ચાલે. આ માટે તમારે પણ જવાબ દેવો પડશે કે કેમ તમે વોટ ચોરી કરી રહ્યા છો, કેમ લોકોનો અધિકાર છીનવી રહ્યા છો, કેમ તમે લોકશાહીનું હનન કરી રહ્યા છો? એ બધા પ્રશ્નોના ઉત્તર તમારે દેવા પડશે અને લોકોને પણ આંખો ખોલવા માટે, જનતાને જાગૃત કરવા માટે આજ અમે આ આંદોલન કર્યું છે.